નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો કચ્છની કોયલ તરીકે જાણીતા ગીતાબેન રબારીને આજે કોઈ ઓળખની જરૂર નથી, કારણ કે આજે તેમનું માત્ર નામ જ તેમની કચ્છની કોયલ ઓળખ બની ચૂકી છે. જો કે હાલમાં તેમના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તેમના ભાઈ મહેશભાઈ રબારીનું આકસ્મિક અવસાન થતા તેઓ આઘાતમાં સપડાઈ ચૂક્યા છે. જી હા મિત્રો, ખૂબ જ નિ- નિખલાસ, પ્રેમાળ વ્યક્તિ અને હંમેશા હસતો ચહેરો રાખનાર એવા કચ્છી કોયલ ગીતાબેન રબારીના મહેશભાઈ રબારીનું ઓગણચાલીસ વર્ષની ઉંમરે આકસ્મિક નિધન થતા તેમના અને તેમના પરિવાર પર માથે દુઃખ આવી પડ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તેમનું બેસણું સત્યાવીસ નવેમ્બર ટપ્પર ગામમાં બપોરે બે વાગ્યાથી પાંચ વાગ્યા સુધી રાખવામાં આવ્યું છે. ગીતાબેન રબારીની વાત કરીએ તો તેઓ આજે જ્યાં મુકામે સુધી પહોંચવા માટે ખૂબ જ મહેનત કરી છે. કચ્છની કોયલ તરીકે જાણીતા ગીતાબેન રબારી ભલે નાનકડા ગામમાંથી આવતા હોય, પણ આજે કરોડો રૂપિયાના માલિક છે. તેમને બાળપણથી જ ગીત ગાવાનો ખૂબ જ શોખ હતો. જ્યારે ગામમાં કોઈના લગ્ન હોય કે પછી કોઈ કાર્યક્રમ હોય તો આ ગીત ગાવા જતા હતા અને કચ્છના નાનકડા ગામથી ગીત ગાવાના શરૂઆત કરનાર ગીતાબેન રબારી આજે દેશ વિદેશમાં ગીતો અને લોક ડાયરા માટે જાણીતા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.